અને બાપ, જો કે આ હતાપર ગામની માલિપા મોટો મોટો હોય ને તો મારી જોગ માયાનો છે બાપ હો. અને મારી જોગ માયા તો અહીંયા સુધી કે ભલામણા કે મારા હતાપર ગામની માલિકો એ દુનિયાની માલિપા બધામાં કોરોના જેવા રોગ આવ્યા હોય, પણ મારી જોગમાં એટલું કે આજ મનથી મન દેવીને માનો ને અને કોરોના જેવા રોગ જો મારા હતાપરના સીમાડા સુધી પહોંચવા દઉં ને એ તો મન જોગ માયાને કોઈ ઓળખે નહીં બા. રમવા આવો મારી રે, રમવા આવો મારી રે, મંડપ રોપાણો મદન.